ડભોઈ તાલુકાના વઢવાણા વિસ્તારમાં થોડો વરસાદ અને કૂવાના પાણીથી ડાંગરની રોપણી શરૂ કરવામાં આવી. ડભોઈ તાલુકાનું વઢવાણ તળાવ હાલ ખાલીખમ છે, જેને લઈને પાણી ભરાય તેવી ખેડૂતોની માંગ છે. ગત વર્ષની સરખામણીએ આ વર્ષે 2 એમએમ વરસાદ ઓછો નોંધાયો છે. ડભોઈ પંથકમાં વરસાદની જમાવટની સાથે ડાંગરની વાવણી શરૂ કરાઈ છે. ડભોઈ તાલુકા ખેતીલાયક વિસ્તાર ગણાય છે, ત્યારે 48,000 હેક્ટર ઉપરાંતનો આ વિસ્તાર છે. હાલ 15,832 હેક્ટરમાં વિવિધ પાકોની રોપણી કરવામાં આવી છે. આ વિસ્તાર એ ખેતી પ્રધાન તાલુકો છે. ડાંગરની રોપણી કરતા ખેડૂતો નજરે પડે છે.
ડભોઈ તાલુકામાં વરસાદ સારો રહેવાથી વઢવાણા ગામમાં ખેડૂતોએ ટ્યુબવેલથી રોપણીની શરૂઆત કરેલ છે અને પાછલા વર્ષોના અનુસંધાનમાં આ વર્ષે વરસાદ સારો રહેવાથી રોપણીની શરૂઆત થઈ ગયેલી છે, જેથી કરીને આગળ પાછળના વઢવાણાની આગળ પાછળના જે મજૂરિયાત કરતા લોકોને મજૂરી બી મળી રહે છે અને ખેડૂતોનું રોપણી પણ ચાલુ થઈ ગયેલી છે. જો વઢવાણા તળાવમાં પણ પાણીની આવકની શરૂઆત થઈ જાય અને ડેમનું પાણી કેનલોમાં છોડવામાં આવે તો વઢવાણાની આગળ પણ રોપણીનું શરૂઆત થાય તો ખેડૂતોમાં હર્ષ ઉલ્લાસનો માહોલ છવાય એવી.
ગયા વર્ષ કરતા આ વખતે વરસાદમાં કેવું?
ગયા વર્ષ કરતાં વરસાદ આ વર્ષે સારો રહ્યો છે, એટલે રોપણીની શરૂઆત થઈ ગયેલી છે અને વઢવાણા ગામમાં લગભગ 25% રોપણી પૂરી થઈ ગઈ.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 97252 06125 ઉપર કોલ કરવો.